મિત્રો, આજના એપિસોડમાં આપણે ગિદિયોનનું પાત્રાલેખન સમજવાના છીએ. જૂના કરારનો ન્યાયાધીશોના પુસ્તકનો એક હીરો. શરૂ કરીએ તે પહેલાં હું આપનો આવકાર કરું છું અને પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. ગિદિયોન ઇઝરાયેલના સત્તર ન્યાયાધીશોમાં ગિદિયોનની કારકિર્દી છઠ્ઠા ક્રમે હતી. તેની અગાઉ પાંચ ન્યાયાધીશો થઈ ગયા. તેનો જન્મ ઈસવીસન બારસો બાવનમાં ઓફ્રાનગરમાં થયો હતો અને તેના પિતા યોઆસ ખેડૂત હોઈને દ્રાક્ષા અને ઘઉંની ખેતી કરનારા પ્રતિષ્ઠિત શ્રીમંત હતા. તેઓ બાલદેવની અને યહોવા પ્રભુની ભક્તિ કરતા હતા, મતલબ કે સગવડિયો ધર્મ. ગિદિયોન ઈશ્વર પ્રત્યે વિશ્વાસુ હતો અને તેમની આજ્ઞાઓનું ચુસ્તપણે પાલન કરતો હતો. કેટલીક વખતે અશક્ય જણાતા કામ કરવાના હોય તો પણ તે પાછો પડતો ન હતો. જોકે કેટલાક સંજોગોમાં તેને બીક લાગતી હોવાથી તે પોતાની નિર્બળતા જાહેર કરતો હતો. આવી નિર્બળતા એણે એક વખત ઈશ્વર સમક્ષ જાહેર કરી અને ઈશ્વરે તેનો ભય દૂર કર્યો, તેને સામર્થ્ય આપ્યું, વિજય અપાવ્યા. તેના સમયમાં સાત વર્ષથી મિદ્યાની લોકો ઇઝરાયેલ પર રાજ્ય કરતા હતા અને પ્રજાને હેરાન કરતા હતા. એક વખતે દી ગિદિયોન એના દ્રાક્ષાકુંડમાં ઘઉં ઝૂરતો હતો ત્યારે દૂતે તેને દર્શન આપ્યું અને ઈશ્વરે તેને તેડું આપ્યું. ત્યારે સામેથી ઈશ્વરની હાજરી અંગે તેણે પ્રશ્ન કર્યો અને ઈશ્વરે સંકેત આપીને ગિદિયોનની જે દ્વિધા હતી એને દૂર કરી. દૂતે તેને કહ્યું, શૂરવીર અને પરાક્રમી ગિદિયોન, તું ઊભો થા. મિદ્યાનીઓના હાથમાંથી અને ત્રાસમાંથી ઇસરાયેલીઓને બચાવવાને માટે ઈશ્વરના નામે હું તને તેઓના ન્યાયાધીશ અને આગેવાન તરીકે તેડું આપું છું. શરૂઆતે ગિદિયોને પોતાની નબળાઈ અને પોતાનું કુટુંબ ઇઝરાયેલમાં નાનું હોવાની દલીલ કરી અને તેડાનો સ્વીકાર કરવામાં આનાકાની અને ઇનકાર કર્યો. ફરીથી દૂતે તેને દર્શન દીધું અને કહ્યું, શાંતિ થાઓ, તું ડરીશ નહીં, ડરો મત. પછી યહોવાએ જણાવ્યું, તારા બાપની બઆલદેવની જે મૂર્તિ અને અશેરાહની જે મૂર્તિ એને તું તોડી પાડ, નામશેષ કર. અને ગિદિયોને ઈશ્વરના તેડાનો સ્વીકાર કર્યો, તેમની આજ્ઞા માથે ચડાવી અને રાત્રે પોતાના પિતાની મૂર્તિને ખેદાન મેદાન કરી નાખી અને નષ્ટ કરી નાખી. આ કામ ગિદિયોનના હાથે કરાયું છે જાણીને નગરના લોકો બાલ અને અશેરાહને જેઓ પૂજતા હતા તેઓની લાગણી દુભાઈ. તેઓ ટોળે મળીને યોઆસના ઘેર ઉમટી આવ્યા અને ઉગ્રતાથી તેને કહ્યું, આ કામ તારા દીકરાએ કર્યું છે, તું તેને બહાર કાઢ કે અમે તેને પૂરો કરી નાખીએ. પણ યોઆસે દૃઢતાપૂર્વક દીકરાનો પક્ષ લીધો. ચડી આવેલા લોકોને ઇનકાર્યા, એ લોકોનું કશું ચાલ્યું નહીં, ઠંડા પડી ગયા અને જતા રહ્યા. એક વખતે એવું બન્યું કે મિદ્યાનીઓ અને અમાલેકીઓએ ઇઝરાયેલીઓની સામે છાવણી નાખી આક્રમણ કર્યું. ત્યારે ગિદિયોન પર યહોવાનો આત્મા ઉતરી આવ્યો. તેણે રણશીંગડું વગાડ્યું અને તે સાંભળીને બત્રીસ હજાર લોકો ખડા થઈ ગયા લડવા માટે. યહોવાએ કહ્યું કે જેઓ ભયભીત અને ધ્રુજતા હોય તેઓ પાછા ઘેર જાય. દસ હજાર માણસો ચાલ્યા ગયા. બાકીનાઓના માટે ગિદિયોનને ઈશ્વરે કહ્યું, જો ઝરામાંથી શ્વાનની માફક લખલખાવીને પાણી પીએ તેઓને તું જુદા કર. અને આવા ત્રણસો માણસો મળી આવ્યા. બાકી રહેલાઓને ઘેર મોકલી દેવામાં આવ્યા. એવામાં એક મિત્ર બીજા મિત્રને પોતાના સ્વપ્નની વાત કરતો હતો કે મિદ્યાનને તથા તેના સર્વ સૈન્યોને ઈશ્વરે ગિદિયોનના હાથમાં સોંપ્યા છે. એ વાત ગિદિયોનની જાણમાં આવી ત્યારે તેણે યહોવાની પ્રાર્થના કરી.
તેણે પોતાના લડવૈયાઓને જણાવ્યું, ઉઠો, કેમ કે મિદ્યાનીઓના સૈન્યને પ્રભુએ આપણા હાથમાં સોંપ્યું છે. પછી તેણે પોતાના માણસોના હાથમાં રણશિંગડા અને ખાલી ઘડામાં દીવા આપ્યા અને સૂચના આપી કે હું તથા મારા સો સાથીદારો છાવણીમાં જઈએ છીએ, ત્યાંથી અમે રણશિંગડા વગાડીએ ત્યારે તેના પ્રતિભાવમાં તમે પણ છાવણીની ચોગમ રણશિંગડા વગાડજો અને યહોવાહની તથા ગિદિયોનની જય પોકારજો. ગિદિયોન તથા તેની સાથેના સો માણસો છાવણીના છેવાડા ભાગે આવ્યા અને ત્યાંથી તેઓએ રણશિંગડા વગાડ્યા. એ સાંભળીને તે જ સમયે બાકીના લડવૈયાઓએ પણ રણશિંગડા ગજાવ્યા. એમણે ઘડા ફોડી નાખ્યા અને દીવાને અજવાળે તેઓએ લલકાર કર્યો, યહોવાહનો જય, ગિદિયોનનો જય. અને તેને લીધે સામેના શત્રુઓનું આખું સૈન્ય જીવ લઈને નાસી ગયું. ગિદિયોનનો વિજય થયો. ચાલીસ વર્ષ સુધી રાજ કરીને તે વૃદ્ધ વયે મરણ પામ્યો. અત્યારે બસ આટલું જ. ફરીથી આગામી એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.